નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના જાણીતા તબીબ અને ઈએનટી સર્જન dr.rajesh_rangalaniએ આત્મહત્યા કરી લેતા તબીબી જગતમાં શોકની લાગણી પ્રસરી જવા પામી છે. bhavnagar ના માધવબાગ વિસ્તારમાં રહેતા અને શહેરના કાળાનાળા કાળુભા રોડ પર આવેલ સૂર્યદીપ કોમ્પ્લેક્સમાં હોસ્પિટલ ચલાવતા ઈએનટી સર્જન ડોક્ટર રાજેશભાઈ જીવાભાઈ રંગલાણીએ તેમની હોસ્પિટલમાં ઇન્જેક્શન લઈને આત્મહત્યા કરી લીધી હતી. bhavnagar ના નામાંકિત સર્જને આત્મહત્યા કરી લેતા તબીબી જગતમાં શોકની લાગણી ફેલાઈ છે. આ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.